ખેડા જિલ્લામાં સાબરમતી નદીના પૂરના પાણીએ તારાજી સર્જી. ખેડાના રસિકપુરા અને પથાપુરા ગામમાં પૂરના પાણી ફરી વળ્યા. રસિકપુરા ગામમાં પૂરની પરિસ્થિતિના અવકાશી દ્રશ્યો જુઓ ORIQA NEWS NETWORKની સ્ક્રીન ઉપર. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરને લઈને સત્વરે કામગીરી હાથ ધરાઈ. હાલમાં પાણી ઓસરવાનું ચાલુ થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો. ખેડા પ્રાંત અધિકારી તેમજ મામલતદાર દ્વારા સમગ્ર બાબતને લઈને મુલાકાત હાથ ધરાઈ. 170થી વધુ લોકોનું પૂરના સ્થળે સ્થળાંતર કરાયું છે. 8 લોકોનું એસડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. 3 લોકોનું એરલિફ્ટથી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ખેડા ધોળકા રોડ પણ પુનઃ ચાલુ કરવામાં આવ્યો છે.
હું સુરજ બારોટ, પ્રાંત અધિકારી અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ખેડા છું. સાબરમતીમાંથી લગભગ રવિવારની રાત્રે આપણને એવા સમાચાર મળ્યા હતા અને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા હતા કે લગભગ 94,000થી 96,000 ક્યુસેક જેટલું પાણી ધરોઈ ડેમમાંથી સંત સરોવર, લાકરોડા, સંત સરોવર અને ત્યારબાદ અહીંયા વાસણા બેરેજમાં છોડવામાં આવશે. એટલે ખેડા તાલુકાના ટોટલ 12 ગામ અને માતર તાલુકાના 2 ગામ જે સાબરમતીના કાંઠે વસી રહ્યા છે, એમને અમે તંત્ર દ્વારા એકદમ હાઈ એલર્ટ ઉપર રહેવા માટે સૂચના આપવામાં આવેલી હતી. ત્યારબાદ એ જે પાણી હતું એ વાસણા બેરેજ દ્વારા અહીંયા આવ્યું છે અને ગઈકાલે લગભગ બપોરના 2 વાગ્યાના સુમારે રસિકપુરા ગામે તથા રઢુના તાબે જે પથાપુરા ગામ છે ત્યાં આગળ પાણીનું વોટર લોગિંગની સમસ્યા આપણને જાણવા મળી હતી. અત્યારે અહીંયા તંત્રના સરપંચશ્રીના સહયોગથી, તંત્રના સહયોગથી જે પાણીનું વોટર લોગિંગની સમસ્યા હતી એ ગઈકાલે રાત્રે આપણે હલ કરી દીધી છે અને અત્યારે સ્થિતિ પૂર્વવત થઈ રહી હોય એવું જણાય છે. 120 લોકોનું સ્થળાંતર કરીને એમને સુરક્ષિત સ્થાને ખસેડવામાં આવ્યા હતા, જેમાં મહિલા, ખાસ કરીને સગર્ભા મહિલાઓ, બુઝુર્ગો, એ લોકોને આપણે પ્રાથમિકતા આપવામાં આવી હતી. ધરોડા ગામની અંદર તંત્રને એવી જાણકારી મળી હતી કે 3 લોકો, એક મહિલા અને 2 પુરુષ એ શાકભાજીનું વાવેતર કરવા માટે કોદરિયાપુરા, જે તાલુકો ધોળકા, જિલ્લો ખેડા લાગે છે, ત્યાં આગળ ગયા હતા. તંત્રને આવી માહિતી મળતા જ ખેડા વહીવટી તંત્ર તરફથી અને માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે અહીંયા આગળ પહોંચી ગયા હતા.
ગુડ ફેથની અંદર અમે જ્યારે પહોંચ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ ત્રણ લોકો છે, લગભગ છેલ્લા ચારેક કલાકથી ત્યાં આગળ ફસાયેલા હોઈ શકે છે. અમે સૌથી પહેલાં બોટથી રેસ્ક્યુ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ રબરની બોટ હોવાથી અને પંક્ચર પડી જાય તો કદાચ આપણા જે એસડીઆરએફના પર્સોનલ્સ છે એમને કદાચ ડૂબી જાય એવો વારો આવે એવી પરિસ્થિતિ જરા હતા. માન્ય કલેક્ટર સાહેબની માર્ગદર્શન લેતા કલેક્ટર સાહેબે એરલિફ્ટ કરવાનો અમને સૂચન કર્યું હતું અને ત્યારબાદ ઇન્ડિયન એરફોર્સને જાણ કરતા માત્ર 15 મિનિટની અંદર અહીંયા આગળ એરફોર્સનું હેલિકોપ્ટર આવીને ત્રણે ત્રણ લોકોને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને અહીંયાથી એક ગાડી અરેન્જ કરી હતી વહીવટી તંત્રએ અને ગાડીમાંથી એ લોકોને સુરક્ષિત પરત લાવી દેવામાં.